રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે આજ રોજ કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ભાયાવદર શહેરની પાયાની સુવિધાઓ માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા દસ પોઈન્ટ પચાસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો જેમાં મનસુખ માંડવિયા અને ધોરાજી ઉપલેટા તાલુકાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાંડલિયા સાથે અન્ય મહાનુભુઓ ઉપસ્થિત રહ્યા હતા તો ઉપલેટાના ભાયાવરમાં વિવિધ વિકાસના કામો જેવા કે ગામની અંદર જે મુખ્ય પાણીની હતી હતી જૂની તે નવીન આપી યોજના ગામની અંદર જે રસ્તો રિફ્રેશિંગ કામો નવી સોસાયટીના રોડના કામો વિવિધ વિકાસના કામોને લઈને આજ રોજ ભાયાવધર ખાતે કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અલ્પેશ ઢોલરિયા રવિભાઈ માકડિયા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા કલેક્ટર ચીફ ઓફિસર પ્રમુખ પ્રાંત અધિકારી એમ એસ જાની પ્રાદેશિક કમિશનર

અને આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા દસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે આજે પાણીની પાઇપલાઇન નવી રીઆઈ ગ્રામ વિસ્તારમાં જ્યાં ભૂગર્ભ ગટર બાકી રહી ગયું છે તે ભૂગર્ભ ગટરના કામ ગામની અંદર તૂટેલા રસ્તા હોય ત્યાં રિસર્ફેસિંગનું કામ નવા સોસાયટી વિસ્તારમાં જે રોડ બનાવવાના બાકી હતા તે નવા રોડ બનાવવાના કામ જેવા વિવિધ કામો આજે પૂર્ણ કરવામાં આવ્યા અને હજુ વાયાવડર નગરપાલિકા દ્વારા પાઇપલાઇનમાં જે કામો છે એવા દસ કરોડના કામો છે એટલે આવનારા સમયની અંદર આ કામો જે આજે ખાતમુહૂર્ત થયું છે એનું લોકાર્પણ થશે અને નવા બીજા દસ કરોડના જે પાઇપલાઈનના કામ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે આજરોજ ભાયાવદર મુકામે ભાયાવદર નગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યો લગભગ સાડા દસ કરોડ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવે દ્વારા થયું અને આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં ભાયાવદર અને આજુબાજુ ગામના નગરજનો ગ્રામજનો ઉપસ્થિત રહ્યા ખૂબ ઉત્સાહની અંદર ચાલુ વરસાદે પણ આ કાર્યક્રમ સંપન્ન થયો આજે વિકાસની બાબતમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જ્યારે ગુજરાતમાં હતા ત્યારે એક જ વાત હતી કે દેશનો વિકાસ દેશના વિકાસ એ ગુજરાતના વિકાસથી દેશનો વિકાસ એ સૂત્ર આજે પણ જ્યારે કેન્દ્રીય આપણું જે કેન્દ્ર સરકારનું નેતૃત્વ કરી રહ્યા છે સાડા અગિયાર વર્ષ જેવા જે કાંઈ શાસન પૂરું થયું છે મોદી સાહેબનું તો એની અંદર સેવા સુશાસન ગરીબ કલ્યાણના જે કાર્ય થયા છે એ કાર્યનો પડઘો આજે આ નગરપાલિકા વિકાસ હોય કે ગામના વિકાસ હોય એમાં જોવા મળે છે અને એનો ઉમળકો લોકોની અંદર પણ અભૂતપૂર્વ ઉમળકો ચાલુ વરસાદે પણ હોલમાં બેસવાની જગા નહોતી એટલી સંખ્યાની અંદર કાર્ય લોકો ઉપસ્થિત રહ્યા અને આજે આત્મહ્રતના કાર્યક્રમ સંપન્ન થયા છે અને આજે આ વિસ્તારની અંદર હજી પણ ઘણા વિકાસના કામો થવાના છે શર્પરાજ કોડી સાથે ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ